ઓ તોલિયો ફૂટી ન જાય તો સારું હો, બાકી તો ઘરના ખીજાય છે હો. તમે તોલિયામાં શાક બનાવો કે ટોપડીમાં શાક બનાવો, કમેન્ટ કરીને કહેજો તો. પછી તો આપણે તોલિયો ચૂલો ઉપર મૂકીને ચૂલો આપણે હળગાવી લીધો. પછી તો આપણે તોલિયામાં તેલ નાખી લીધું વો. હવે તોલિયામાં તેલ થઈ જાય ને કે આપણે જલ્દી જલ્દી લહણ ખાંડી લઈએ. તેલ છૂટે આપણું લહણ ખંડાઈ ગયું એટલે પહેલાં તો આપણે જીરું નાખી દીધું. જીરું ફૂટી ગયું એટલે આપણે લહણ એ નાખી દીધું. લહણ થોડીક વાર પાક્યું એટલે આપણે એમાં ગલકા નાખી દીધા. હવે આપણે એને ઝાઝી ઘડી પાકવા દેવાના હે. પછી તો આપણે ઢાંકણું ઠીકડાનું હતું એ ઢાંકી દીધું. તોલિયામાં એક હમો શાક દાઝે નહીં, ટોપડીમાં તો ધ્યાન ન રાખીએ એટલે તરત દાઝી જાય. આમાં દાઝે તો નહીં. ઝાઝી ઘડી ગલકાને પાકવા દીધા ને પછી ગલકા મસ્તીના પાકી ગયા હતા એટલે આપણે એમાં નાખી દીધા ટમેટા. ટમેટા નાખીને ઘડીક પાકવા દીધા હતા. બધું મસ્ત પાક્યું એટલે આપણે એમાં હળદર નાખી દીધી, મીઠું પણ આપણે નાખી દીધું હતું વો. પછી હવે ચટણીનો વાળો, પછી તો આપણે ચટણી નાખી દીધી. અમારે બધે તીખું ખાવા વાળા હોય હો. પછી તો ચમચીએ મસ્તીનું બધું ફેરવી લીધું હતું, ઘડી કલાવ્યું હતું ને આપણું શાક એક નંબર થઈ ગયું હતું. પછી તો આપણે થોડુંક છેલ્લે ધાણા જીરું નાખી દીધું હતું. આપણું શાક હવે રેડી થઈ ગયું હતું હો. એટલે આપણે એને જાળવીને ઉતારી લીધું હતું. અમારા શાકનું લુક તમને કેવું લાગ્યું કમેન્ટ કરીને કહેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, બે ત્રણ જણાને શેર કરી દેજો અને જો યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.